માંડવી નાના આસંબિયા તેમજ કોડાય આઉટપોસ્ટ પોલીસ ખાતે એસપીએ લોકોને હેલ્મેટ પહેરવા, વ્યાજખોરોથી બચવા અને ગામડાઓમાં સીસીટીવી કેમેરા લગાડવા જેવા અનેક મુદ્દે સૂચન કર્યું.
નમસ્કાર. આજે સાંજના સાડા ચાર વાગે શ્રી નાના આસંબિયાના આંગણે એસપી સાહેબ, પીએસઆઈ સાહેબ, પીઆઈ સાહેબ અને પોલીસગણ વગેરે અહીંયા આજે આ- આવ્યા હતા અને લોક દરબારનું આયોજન પણ કરેલું. એમાં અમારા ગામને આજુબાજુના લગતા કોડાય પોલીસ સ્ટેશનને જે જે ગામડા લાગતા હોય, જખણિયા, મોટા આસંબિયા, ગોણિયાસર, પુનડી, ધુણઈ, કોજાચોરા વગેરે ગામોના અગ્રણીઓ, સરપંચો અહીં નાના આસંબિયાના આંગણે આજે બધા અહીંયા ભેગા થયા હતા અને એસપી સાહેબ દ્વારા આજે પોલી- પોલીસ પોલીસ સ્ટાફ દ્વારા આજે લોક દરબારનું આયોજન કરેલું. ખૂબ જ અગત્યનું અગત્યના પ્રશ્નોને બધું સમજણ આપી અને એ બદલ અમે એસપી સાહેબનો તથા પોલીસ સ્ટાફનો બધાનો અમે ખૂબ નાના આસંબિયા પંચાયત વતી સરપંચ શ્રી, તલાટી સાહેબ બધા અહીંયા હાજર હતા અને અમે બધા એમને ગ- હાર્દિક અ, અભિનંદન આપીએ છીએ કે દરેક વખતે જો પોલીસ એ પ- પ્રજાનો મિત્ર છે એ સાબિતી કરવા માટે આજે બધું પ્રશ્નોત્તરીને આ બધું કર્યું એ બદલ એ લોકોનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ.
આજે કોડાય પોલીસ સ્ટેશન મધ્યે વાર્ષિક ઇન્સ્પેક્શન યોજાયું હતું. તેમાં આપણા એસપી સાહેબ શ્રી મહેન્દ્ર બગડિયા સાહેબ શ્રી, કોડાય પોલીસ સ્ટેશનના એચ એમ વાઘેલા સાહેબ શ્રી સાથે આરસી ગોહિલ સાહેબ શ્રી પધાર્યા હતા ને અહીંયા ઇન્સ્પેક્શનમાં લોકો કોડાય પુલ મધ્યે કોડાય ગ્રામજનો તથા વેપારી મંડળના તમામ સદસ્યો જોડાણા હતા. એમાં સાહેબશ્રીએ ખૂબ વેપારીઓને સાંભળ્યો. હેલ્મેટ છે કે કોઈ સાયબર ફ્રોડ થતું હોય એની તકેદારી રાખવી. પોલીસ પ્રજાનો મિત્ર છે, લોકો પોલીસને સપોર્ટ કરે, પોલીસ લોકોને સપોર્ટ કરે ને આ ટ્રાફિક સમસ્યામાં પણ પોલીસ તત્પર છે, લોકો સપોર્ટ કરે. એમાં બાઇક ઉપર હેલ્મેટ કમ્પલસરી રાખવો એ તકેદારી કરી સાહેબશ્રી ને પોલીસ પ્રજાનો મિત્ર છે એ સૂત્ર સાર્થક કર્યો.
વ્યાજખોરોથી બચવા શું કર્યું?
હા, વ્યાજખોરોની વાત કરી તો એવો કોઈ ઇસ્યુ કે અહીંયા વિષય નહોતો. સાહેબે એ બાબતે પણ ખૂબ સપોર્ટ કર્યો અને તત્પર હતા.